ગુજરાતના દરિયામાં આજે પણ એક એવું શહેર છુપાયેલું છે જે ત્રણ હજાર વર્ષ પહેલાં વસેલું હતું અને કહેવામાં આવે છે કે તે હતું ભગવાન શ્રી કૃષ્ણનું દ્વારકા નગર. પરંતુ શું આ સત્ય છે? ભારતની ધરતી પર અનેક રહસ્યો છુપાયેલા છે, કેટલાક પહાડોમાં, કેટલાક ગુફાઓમાં અને કેટલાક તો સમુદ્રની ગહેરાઈમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા નગરની જેનું વર્ણન પુરાણોમાં છે, જેનું વૈભવ દેવલોક સમાન ગણાયું છે અને જે આજે સમુદ્રની અંદર વસેલું હોવાનું માનવામાં આવે છે. આ છે શ્રી કૃષ્ણની પવિત્ર ભૂમિ, દ્વારકા. હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથોમાં જેમ કે મહાભારત અને શ્રીમદ ભાગવત પુરાણમાં દ્વારકાનું વિશાળ વર્ણન મળે છે. કહેવામાં આવે છે કે જ્યારે મથુરામાં સતત યુદ્ધ અને આક્રમણો થવા લાગ્યા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ યદુવંશીઓને સુરક્ષિત સ્થાન પર વસાવવા માટે સમુદ્ર કિનારે એક અદ્ભુત નગર વસાવ્યું. દેવશિલ્પી વિશ્વકર્માએ આ નગરનું નિર્માણ કર્યું હોવાનું પુરાણોમાં લખાયેલ છે. દ્વારકા સુવર્ણમય મહેલો, વિશાળ માર્ગો, ભવ્ય દ્વાર અને બંદરોવાળું આધુનિક નગર હતું. તે સમય માટે દ્વારકા એક સમૃદ્ધ સમુદ્રી વેપાર કેન્દ્ર હતું. દ્વારકામાં સોનેરી મહેલો, વિશાળ દરબાર હોલ, સુંદર બાગ બગીચા, સમુદ્ર કિનારે બંદરો, શાસ્ત્ર, શસ્ત્ર અને સંગીતનો વિકાસ. કહેવામાં આવે છે કે દ્વારકા એક દ્વીપનગર હતું જે સમુદ્રથી ઘેરાયેલું હતું. તેમાં હજારો મહેલો અને યદુવંશના રાજવી પરિવારો વસતા હતા. ભગવાન શ્રી કૃષ્ણના સ્વર્ગારોહણ પછી યદુવંશમાં કલહ શરૂ થયો. આંતરિક યુદ્ધો થયા અને અંતે યદુવંશનો નાશ થયો. પુરાણોમાં લખાયું છે કે જ્યારે શ્રી કૃષ્ણએ ધરતી છોડીને વિદાય લીધી ત્યારે સમુદ્ર ધીમે ધીમે વધ્યો અને દ્વારકાને પોતાની ગોદમાં સમાવી લીધી. આ વર્ણન મહાભારત અને ભાગવત પુરાણમાં સ્પષ્ટ મળે છે. શું આ માત્ર કથા છે કે પછી તેમાં કોઈ ઐતિહાસિક સત્ય છુપાયેલું છે? વીસમી સદીના અંત ભાગમાં સમુદ્રી પુરાતત્વવિદોએ દ્વારકાના કિનારે અદ્ભુત શોધ કરી. મરીન આર્કિયોલોજી સેન્ટર અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશનોગ્રાફીના સંશોધકોએ સમુદ્રની અંદર પથ્થરની રચનાઓ, દિવાલો અને પ્રાચીન અવશેષો શોધ્યા. ડાઇવિંગ ટીમોએ સમુદ્રની વીસથી ચાલીસ મીટર ગહેરાઈમાં પથ્થરના ઢાંચા, પ્રાચીન લંગરો, દિવાલોની રચનાઓ, બંદરની આકારની રચનાઓ મળી આવી. આ શોધોએ દ્વારકાની કથાને નવી દિશા આપી. વિજ્ઞાનીઓએ દાવો કર્યો કે મળેલા અવશેષો લગભગ ત્રણ હજારથી પાંત્રીસો વર્ષ જૂના હોઈ શકે છે. સમુદ્રના તળિયે મળેલી ચોરસ આકારની રચનાઓ અને ગોઠવાયેલ પથ્થરો માનવ નિર્મિત હોવાનું સંકેત આપે છે.
આ બધું આજના ઓખા અને દ્વારકા નજીકના દરિયામાં મળ્યું. વિજ્ઞાનીઓમાં મતભેદ છે. કેટલાક કહે છે આ પ્રાચીન બંદરનગર હતું, કદાચ સમય સાથે ડૂબી ગયું, કુદરતી આપત્તિ કે સમુદ્ર સ્તર વધવાથી નાશ થયો. જ્યારે ધાર્મિક માન્યતા કહે છે આ જ છે ભગવાન શ્રીકૃષ્ણની દ્વારકા, જે પુરાણોમાં વર્ણાઈ છે. વિશ્વના ઘણા શહેરો સમુદ્રમાં ડૂબ્યા છે, તો દ્વારકા કેમ નહીં? દ્વારકા હિન્દુ ધર્મના ચાર પવિત્ર ધામોમાંનું એક છે: બદ્રીનાથ, રામેશ્વરમ, પુરી, દ્વારકા. અહીં આવેલ દ્વારકાધીશ મંદિર લાખો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે હજારો યાત્રાળુઓ અહીં દર્શન માટે આવે છે. દ્વારકાની કિનારે ઊભા રહીને જ્યારે સૂર્યાસ્ત જોવામાં આવે છે, ત્યારે લાગે છે કે સમુદ્રની લહેરોમાં ઇતિહાસ બોલે છે. શું સમુદ્રની અંદર આજે પણ સોનેરી મહેલો હશે અથવા માત્ર પથ્થરની દિવાલો? કદાચ સત્ય બંને વચ્ચે ક્યાંક છે. વિજ્ઞાનીઓ માને છે કે સમુદ્ર સ્તર હજારો વર્ષમાં બદલાય છે. ટેક્ટોનિક પ્લેટ મૂવમેન્ટથી શહેરો ડૂબી શકે, સુનામી કે ચક્રવાતથી નગર નાશ પામી શકે. દ્વારકા વિસ્તારમાં ભૂકંપ પ્રવૃત્તિ પણ નોંધાયેલી છે. આથી દ્વારકાનું ડૂબવું વૈજ્ઞાનિક રીતે સંભવ છે. હજુ સુધી પૂર્ણ પુરાવા મળ્યા નથી કે મળેલા અવશેષો ખરેખર શ્રીકૃષ્ણકાલીન છે કે પછી તે પછીના સમયના છે. પરંતુ એક વાત ચોક્કસ છે, દ્વારકાનું રહસ્ય આજે પણ જીવંત છે. દ્વારકા માત્ર એક નગર નથી, તે છે શ્રદ્ધા, ઇતિહાસ, પુરાણ અને સંશોધનનો સંગમ. સમુદ્રની અંદર ગળાયેલ દ્વારકા અમને યાદ અપાવે છે કે સમય બધું બદલાવી દે છે, પરંતુ આસ્થા કદી ડૂબતી નથી. જો તમને આવી રહસ્યમય ડોક્યુમેન્ટરી ગમે તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટમાં લખો જય દ્વારકાધીશ.